સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગોવાલક નગર હીરા દર્શન સોસાયટીમાં ઘરની બહાર રમતા પાંચ વર્ષના બાળકને ટક્કર મારતા ગંભીર રીતે ઈજા પામેલા બાળકને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન બાળકનું મોત નીપજ્યું. હાલ પોલીસે આરોપીને ગાડી સાથે ડિટેન કર્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ગોવાલક નગર હીરા દર્શન સોસાયટી પાસે ગંભીર અકસ્માતની ઘટના બની છે. બહાર રમી રહેલા પાંચ વર્ષના બાળકને ગાડીએ ટક્કર મારી દીધી, જેના પરિણામે બાળકને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, પરંતુ સારવાર દરમિયાન બાળકનું દુઃખદ મોત નીપજ્યું હતું. ઘટનાની તપાસ કરતી પોલીસે આરોપી ડ્રાઈવરને તેની ગાડી સાથે ડિટેન કર્યો છે. હાલ ઘટનાની વિગતવાર તપાસ ચાલી રહી છે. પોલીસ ટીમ આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહી છે, જેથી ઘટનાનો ક્રમ અને જવાબદારી સ્પષ્ટ થઈ શકે. આ ઘટનાથી પરિવારમાં શોક છવાયો છે. બાળકના પરિવારજનો આ અણધારી ઘટનાથી સ્તબ્ધ થઈ ગયા છે. પોલીસ અધિકારીઓએ ઘટનાને ગંભીરતાથી લઈને કાયદેસર કાર્યવાહીની ખાતરી આપી છે.